સાબરકાંઠામાં મંદિર પરિસરમાં સૂઈ રહેલા મહંતને અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી મોતને ઘાટ ઉતારવાની ઘટના સાબરકાંઠામાં બની. ઈડર પોલીસ મંદિર પરિસરમાં પહોંચી આરોપીઓ ઝડપવાની તજવીજ હાથ ધરી છે. ઈડર તાલુકાના રેવાસની સીમમાં આવેલ મહાકાળી મંદિરના મહંતને અજાણ્યા શખ્સોએ આવી તેઓ ઊંઘી રહ્યા હતા ત્યારે અગમ્ય કારણસર તેમના પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી લોહીલુહાણ કરી તેમની કરણપીર હત્યા કરી દીધી અને ફરાર થયા હતા. ત્યારબાદ ઈડર પોલીસને જાણ થતાં એફએસએલની ટીમ સાથે અન્ય ઉચ્ચ અધિકારીઓ રેવાસની સીમમાં આવેલ મંદિરનું સ્થળ નિરીક્ષણ કરી ગુનો દાખલ કર્યા બાદ મહંતના મૃતદેહને પીએમ માટે ઈડર સિવિલમાં મોકલાયો હતો. પોલીસ અધિકારીઓએ મૃતક મહંતના મૃતદેહનું પીએમ કરવા માટે ઈડર સિવિલમાં લઈ જવાયો. રેવાસની સીમમાં આવેલ મહાકાળી મંદિરમાં 2019 મહંત પૂર્ણેશ્વર મહારાજ મહાકાળી મંદિરમાં રહી સેવા પૂજા કરતા. નવા રેવાસની સીમમાં આવેલ પૌરાણિક મહાકાળી મંદિર હોવાની માન્યતા ધરાવે છે. ત્યારે રાત્રે મહંત પૂર્ણેશ્વર મહારાજ સૂઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સોએ હથિયાર સાથે આવી તેમના પર હુમલો કરી લોહીલુહાણ કરી દીધા હતા, જેના લીધે તે ઊંઘમાં જ મૃત્યુ પામ્યા. સવારે રેવાસ સહિતના અન્ય વિસ્તારોમાં રહેતા લોકોને ખબર પડતા મહાકાળી મંદિર દોડી આવ્યા. ત્યારબાદ મહંતની હાલત જોયા બાદ કેટલાકે તુરંત જ ઈડર પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ઈડર પોલીસ તથા એફએસએલ, એસઓજી અને એલસીબીની ટીમ રેવાસ સ્થિત મહાકાળી મંદિરમાં દોડી આવી. ત્યારબાદ પોલીસ અધિકારીઓએ મંદિર પરિસરમાં આવેલ તમામ સ્થળોનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું, પરંતુ મંગળવાર સાંજ સુધી મહંતની હત્યા કરનારાઓના કોઈ સુરાગ મળ્યા નથી. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લામાં આવેલા અનેક ધાર્મિક સ્થળોને પોતાનું રહેઠાણ માની પ્રભુ કાર્ય કરતા પૂજારીઓ, સાધુ મહંતો અને ધાર્મિક સ્થળોની સલામતી પર હિન્દુ ધર્મના અનેક સાધુ સંતોએ સરકારને યોગ્ય બંદોબસ્ત આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.
ઓકે સાહેબ, ક્યારે બનાવ બન્યો હતો, કઈ જગ્યાએ બન્યો હતો અને કોને આ હત્યા કરી સામે આવ્યું છે?
ઈડર તાલુકાના ઝીંઝવા ગામમાં મહાકાળી માતાજીના મંદિરમાં રહેતા પૂર્ણાનંદ સ્વામી ની તીક્ષ્ણ હથિયાર વડે કોઈ અજાણ્યા ઈસમે હત્યા કરેલ હોવાનો બનાવ ગઈકાલે રાત્રે બનેલ છે. જે અનુસંધાને જે મંદિરના મહંત છે સ્વામી જ્ઞાનાનંદ સરસ્વતી, એમણે તાત્કાલિક ઈડર પોલીસને જાણ કરેલી હતી. ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી અને ત્યાંના જે આજુબાજુના રહેતા લોકોના નિવેદન નોંધવામાં આવ્યા હતા અને જે મંદિરના મહંત છે એમની ફરિયાદ ઈડર પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવેલ છે.
કેટલી ટીમ આમાં જોડાઈ છે તપાસમાં?
હાલ જે આ ગુનો છે એને ડિટેક્ટ કરવા માટે થઈને અમારી સ્થાનિક ઈડર પોલીસની ટીમ તેમજ એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી ગુનો શોધવા માટે પ્રયત્નશીલ છે.
શંકાસ્પદનું કોઈ આવી પ્રાથમિક?
હાલ અમે સીડીઆર એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છીએ.
સાહેબ, હત્યા કરવાનું કારણ કઈ સામે?
હત્યા કરવાનું કારણ હાલ સુધી સામે આવેલ નથી, પરંતુ કોઈ જે છે મંદિરમાંથી કોઈ પણ પ્રકારનું દાગીના કે કોઈ માલ મત્તાની ચોરી કરેલ નથી, એટલે જે હત્યારા છે એનું ઇન્ટેન્શન લૂંટ કે ચોરીનો નથી અને કોઈ અદાવતના કારણે હાલ આ હત્યા થઈ હોય તેવું અનુમાન લગાવી શકાય એમ છે.
મહંત છે તે કોઈના વિવાદમાં હતા કે એવું કંઈ ગામ લોકો દ્વારા જાણવા મળ્યું હતું?
ના, એવી કોઈ હકીકત હાલ સુધી ધ્યાનમાં આવેલ નથી.